તો હેલો ખેડૂત મિત્રો, હું અભિ ને તમે જોઈ રહ્યા છો SN Farming યુટ્યુબ ચેનલ. તો આજે આપણે જલંધર ગામના રાધે ફાર્મમાં આવેલા છીએ. સુધીરભાઈ ઝાલા છે, જે એક નવી ખેતી લઈને આવ્યા છે કોરું કરીને, જે પમ્પકિન પણ કહેવાય છે. તે ખેતી અને તેની સાથે સાથે એક નાનકડું રેસ્ટોરન્ટ પણ ચલાવે છે અને ખેતી પણ કરે છે. તો આજે એની પાસેથી પમ્પકિન વિશે માહિતી લેશું. એ પહેલાં આપણે એનું થોડુંક ઇન્ટ્રોડક્શન લઈ લઈએ. તો તમારું ઇન્ટ્રોડક્શન આપશો?
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સુધીર ઝાલા, રાધે ફાર્મ જલંધર. અહીંયા દેવળિયા નેશનલ પાર્ક, જ્યાં આખા એશિયાથી લોકો સિંહ જોવા આવે કે ફક્ત આખા એશિયાની અંદર અહીંયા જ એશિયાટિક લાયન છે, તો અમને એક લાભ મળે છે. બધા ઓલ ઓવર ઇન્ડિયાના નહીં પણ આખા વિશ્વના લોકો અહીંયા સિંહ જોવા આવે છે. તો અત્યારે અમે અહીંયા એક નવો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, એગ્રો ટુરિઝમ, કે ખેતી સાથે ટુરિઝમ. અહીંયા રહેવા માટે કોટેજીસ છે, સ્વિમિંગ પુલ છે, બેસ્ટ કાઠિયાવાડી ટ્રેડિશનલ જમવાનું આપીએ છીએ. સાથે સાથે ગુરુજીની કૃપાથી અમે દસ વર્ષથી ઓર્ગેનિક ટીચર, એટલે ઓર્ગેનિક એટલે અમારી ભાષામાં અમે પ્રાકૃતિક શિક્ષક છીએ, કે જે બધા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી એની અમે બધાને ટ્રેનિંગ આપી રહ્યા છે. અત્યાર સુધીમાં લગભગ બસોથી અઢીસો ખેડૂતોને અમે અહીંયા ટ્રેનિંગ આપી છે અને ઓલ ઓવર અત્યારે આ વિસ્તારના બે હજાર ખેડૂતો અત્યારે ગાય આધારિત ખેતી કરતા થઈ ગયા છે. તો અમારું જે અહીંયા ફાર્મ છે એ વીસ વીઘાનું આખું ફાર્મ છે, જેની અંદર મિક્સ ક્રોપિંગથી લઈ અને બધું જ અત્યારે અમે વાવેતર કરી રહ્યા છે. મારી પાસે સાડા ત્રણસોથી સાડા ત્રણસો આંબાના ઝાડ છે, દોઢસો નારિયેળી છે, પાંચસો જેટલી કેળ છે, સો જેટલી લીંબુડી છે, બસો છે જામફળી છે, બીજું અલગ અલગ પપૈયા છે, કેળા છે, જા કાલા જાંબુન, રામફળ, સીતાફળ, જામફળથી લઈને બધું જ છે. એની સાથે સાથે અમે અત્યારે ચણાની ખેતી કરી છે. બેન બંને સાઈડ આપ જોઈ રહ્યા છો ત્યાં ચણા છે. સાથે સાથે મિક્સ ક્રોપિંગની અંદર અમે શેરડીથી લઈને બધું કરેલું છે. પણ આ જ વર્ષે પહેલી વખત અમે એક અખતરો કર્યો છે કે જે અમે એનું નામ છે કોરા. આપણે જેને ગુજરાતીમાં કોરા કહીએ, હિન્દીમાં કદ્દુ કહેવાય અને ઇંગ્લિશમાં એને પમ્પકિન કહીએ, જે સાકેટેટી ટાઈપની જ આખી જાત છે. તો અમે એનું આખું પ્રાકૃતિક રીતે જ વાવેતર કર્યું કે ભલે થાય ન થાય પણ આપણે વાવેતર કરવું, એની અંદર કોઈ પણ કેમિકલ કે કોઈ પણ ફર્ટિલાઇઝર નાખવું નથી. આ આશ્રયથી અમે આજે વાવેતર બધું કર્યું છે. આપ જોઈ શકો છો આ પાછળનું આખું જે વાવેતર છે એ આખું પમ્પકિન છે, બહુ સરસ ઉગ્યા છે. આને પાણી સિવાય અમે કાંઈ નથી આપ્યું. હા, કે વચ્ચે અમને એવું લાગ્યું હતું થોડો ટાઈમ પછી કે આની અંદર કાળી મસી દેખાણી હતી, તો અમે હિંગનો ઉપયોગ કર્યો અને એનું રિઝલ્ટ the best આવ્યું. એટલે મારા ખેડૂત મિત્રોને ફરી પાછું હું દોહરાઈ દઉં કે હિંગ છે એ આપણા કોઈ પણ વાયરસ કે કોઈ પણ ઈયળ માટે કે આવી કોઈ મસી કે કોઈ ફ્લાય હોય એના માટે બેસ્ટ અક્ષીર છે. તો હિંગનો ઉપયોગ બી આપ વારંવાર કરજો. અને આ રાધે ફાર્મ છે અહીંયા બધા જ લોકો માટે ખુલ્લું છે. આપ પણ ખેડૂત મિત્રો ગમે ત્યારે અહીં આવી શકો અને વિઝિટ કરી શકો છો. આગળ,
તો ઝાલાભાઈએ કીધું આપણને કે ગમે ત્યારે વિઝિટ કરી શકીએ. તો ગમે તે ખેડૂતને માહિતી લેવી હોય તો ઝાલાભાઈ પોતે જ માહિતી આપે છે અને પોતે એક શિક્ષક પણ છે, કૃષિ શિક્ષક જે કહી શકીએ તે છે. તો ઝાલાભાઈ, તમારા એક નંબર પણ આપી દેશો ખેડૂત મિત્રોને?
હા, મારા નંબર છે ચોરાણું બસો બોતેર ઓગણત્રીસ સાત આઠ નવ.
તો
ફરી પાછા રિપીટ કરું, ચોરાણું બસો બોતેર ઓગણત્રીસ સાત આઠ નવ, nine four two seven two two nine seven eight nine.
તો આ ઝાલાભાઈના નંબર છે, કોઈ પણ કોન્ટેક્ટ કરી શકે છે, ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકે અને તેની માહિતી મેળવી શકે છે. તો ઝાલાભાઈ, આની તમને ખેતી કરવાની માહિતી પહેલી વખત તો ક્યાંથી મળતી?
અચ્છા, મને અમારા મિત્ર જે વાપી અંકલેશ્વર બાજુ છે અને આપણા ગ્રુપની અંદર જ અત્યારે બધા ખેડૂત મિત્રો છે. તો મિત્રો, આ વોટ્સએપ ગ્રુપનો આ પણ એક મોટો લાભ છે કે આપણે આપણા ફાર્મ ઉપર ઘરે બેઠા બેઠા આપણે અત્યારે આખા વિશ્વની માહિતી મેળવી રહ્યા છે. આપણે હવે ઇઝરાયલ જવાની જરૂર નથી. આપણા ગુજરાતની અંદર, આપણા ભારતની અંદર તમામ ખેડૂતો આવી અલગ અલગ વેરાયટીઓ પકવી રહ્યા છે અને એ આપણને બધી જ માહિતી લઈ, બિયારણથી લઈને બધું જ એણે મને આપ્યું. મેં ખાલી એને સંપર્ક નંબર આપ્યો તો એણે વગર પૈસે મને બિયારણ પણ મોકલી દીધું. તો આવા બધા ખેડૂત મિત્રો છે, આપણે બધા એકબીજાને બહુ મદદગાર થઈ રહ્યા છે. અને પ્રકૃતિની અંદર આવવાથી પ્રકૃતિ પણ, જેમ આપણે પ્રકૃતિને બચાવવાનું કામ કરીએ તો પ્રકૃતિ આપણને મદદ કરે. તો આવી રીતે બધાનો સંપર્ક થયો. એમાં વાપીના ભાઈએ મને બિયારણ પણ મોકલ્યું અને મને બધી માહિતી પણ આપી કે આના બિયારણ તમારે કેટલા અંતરે રોપવું, કઈ રીતે એનો રોપવું, એનું માર્કેટ ક્યાં છે, આ શેમાં ઉપયોગમાં આવે છે, આ બધી જ તમામ માહિતી આપણા એકબીજા ખેડૂતો છે એ બધાને જ્યારે જરૂર પડે ત્યારે ખાલી આ પમ્પકિન કોરા વિશે જ નહીં પણ બધી જ માહિતી એકબીજા ખેડૂતો આપણને પૂરી પાડે છે.
તો ઝાલાભાઈ, આપણે આ ખેતી કર્યો છે તો આ ખેતીનો પાક સમય કેટલો સમય છે?
અચ્છા, આ જે જેને કોરા કે પમ્પકિન કહીએ છીએ એ ફક્ત સાઠ દિવસનો પાક છે. એટલે કે આ છે એ અગિયારમા મહિનાની એન્ડમાં, એટલે કે નવેમ્બર એન્ડ સુધીમાં નીકળી જવા જોઈએ.
નવેમ્બર એન્ડમાં નીકળી જવાનું મેઇન કારણ એક છે કે ત્યાં સુધીમાં આપણને ભાવ બહુ ઊંચો મળે છે. મારે વરસાદના કારણે અને ખેતર તૈયાર ન થયું હોવાના કારણે પંદરથી વીસ દિવસ લેટ થઈ ગયો, એટલે મારે ત્યાં આ ડિસેમ્બર વીસ તારીખની આજુબાજુ ઉતરવાના ચાલુ થશે, બરાબર. બાકી આપણે નવેમ્બર એન્ડ સુધીમાં, એટલે કે આપણે નવમા મહિનામાં આમનું વાવેતર થઈ જવું જોઈએ અને અગિયારમા મહિનામાં નવેમ્બરના એન્ડ સુધીમાં નીકળી જવા જોઈએ. અને આ જે પમ્પકિન છે, કોરા છે, એ જબરદસ્ત સબ્જીની અંદર શાકભાજીમાં ઉપયોગ થાય છે, લોકો એની સબ્જી બનાવે છે. સાઉથ ઇન્ડિયન લોકો જે ઢોસાની સાથે આપણને સંભાર આપે છે એની અંદર પણ આનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ થાય છે. એટલે કોરાનો બહુ મોટો ઉપયોગ છે અને આ મહિનામાં એ નીકળી અને માર્કેટમાં સારામાં સારો, આમ તો આખું વરસ ચાલે છે, પણ અત્યારે the best અને સારામાં સારા ભાવ મળી જાય છે. ફક્ત સાઠ દિવસનો જ પાક છે.
તો ઝાલાભાઈ, આ આપણે એક એકરની અંદર કેટલું ઉત્પાદન આપે, કેટલો વજન નીકળે આનો?
આમ તો પહેલી વખત છે એટલે હું એટલું બધું ના કહી શકું, પણ એક એકરની અંદર જે મિત્રોએ મને માહિતી આપી એ પ્રમાણે ઓછામાં ઓછું એક ટન એટલે કે દસ હજાર કિલો પમ્પકિન ઉતરે છે. અને કિલોના ખાલી આપણે જો એને દસ રૂપિયા જ ભાવ ગણીએ તો એ એક લાખ સુધી, એટલે કે પચાસ હજારથી લઈ મિનિમમ પણ પાંચ સાત રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધી બી ગણીએ તો પચાસ હજારથી એક લાખ રૂપિયા સુધીના આ આપણને એક એકરે ઓછામાં ઓછો ઉતરે છે. બીજું, આની મેં કોઈ માવજત કરેલી નથી, એટલે મને ખબર પડી કે આની અંદર એવી બધી કોઈ માવજત છે નહીં. તરબૂચને કે બીજાની અંદર કુકડ આવી જાય એવા પણ આની અંદર કોઈ પ્રશ્ન નથી થયા. પછી કોઈ જાતની મેં માવજત નથી કરી, કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ નથી આપી. આને પાણી સિવાય અને એક જ વખત હિંગનો છંટકાવ સિવાય મેં અત્યાર સુધી કંઈ નથી આપ્યું. જો ખેડૂત મહેનતુ હોય, કારણ કે બધા મારા કરતાં વધારે મહેનતુ હોય, એની માવજત વધારે કરે છે, દેશી ખાતરથી લઈને જો બધું નાખે તો મારા ખ્યાલ મુજબ હજુ આનાથી ઘણું સારું ઉત્પાદન મેળવી શકે છે ખેડૂત.
તો ઝાલાભાઈએ કીધું કે આમાં સારી એવું ઉત્પાદન મળે છે અને આના પૈસા પણ સારા મળે છે. તો અંદાજિત અત્યારે પ્રાઇસ રેન્જ શું હોય છે ઝાલાભાઈ?
અત્યારે એની પ્રાઇસ કિલોના લગભગ બાર રૂપિયા જેવી છે, પણ હજુ ડાઉનમાં ડાઉન આપણે ગણીએ તો પણ પાંચ સાત રૂપિયા મિનિમમ પણ કિલોના ગણાશે. અને આ એક એક કદ્દુ છે એ ઓછામાં ઓછું મારા ખ્યાલ મુજબ સાત સાત આઠ આઠ કિલો સુધીના વજનમાં થાય. એટલે એવરેજ એક નંગ છે આપણને પચાસ રૂપિયા મિનિમમ આપે છે, વધારેમાં વધારે તો એ સો રૂપિયા આપે છે. તો આમાં તમે અત્યારે જોઈ રહ્યા છો કે પુષ્કળ પ્રમાણમાં ઢગલા પડ્યા છે, અમને તો નજર નથી પડતી, એટલું બધું સારું ઉત્પાદન આની અંદર છે. અને હજુ પંદર દિવસમાં આ થશે. આપણે એક બે નંગ કેમેરાની અંદર પણ બતાવશું કે ભાઈ પચાસ દિવસની અંદર આ કેટલા થઈ ગયા. હજુ દસ પંદર દિવસ વધારે ઊભી શકશે.
તો આ કદ્દુનું વાવેતર કર્યા પછી તમે આમાં કેવા કેવા રોગો આમાં સામે જોવા પડે છે?
અત્યાર સુધી તો મને આ પચાસ દિવસની અંદર કોઈ જ રોગ નથી જોવા મળ્યા. ફક્ત એક વખત કાળી મસી જ દેખાણી, બાકી અન્ય કોઈ પણ રોગ મને નથી જોવા મળ્યા. આમ તો મારું આખું ફાર્મ છે એ ઓર્ગેનિક છે, એટલે અહીંયા સામાન્ય રોગ કોઈ હોય તો એની રીતે જ જતો રહે છે. મને કેરીની અંદર કે બીજા અન્ય પાકોની અંદર પણ ક્યારેય રોગનો કોઈ પણ આ અગિયાર વર્ષની અંદર કોઈ સામનો એવો કરવો નથી પડ્યો કે મારું ઉત્પાદન ફેલ ગયું હોય. એટલે આપણે પ્રકૃતિને પાળતા જશું તો ઓટોમેટિક પ્રકૃતિ એના સાયકલ પ્રમાણે એની જીવાતોથી લઈ એના વાયરસથી લઈને બધું કંટ્રોલ પણ એની જાતે થશે. તો મિત્રો, આપણે આ સિસ્ટમ ઉપર વિશ્વાસ હોવો જોઈએ અને પૂરેપૂરી સિસ્ટમનો હંડ્રેડ પર્સન્ટ એનો જો ખેડૂતો મારા કરતાં પણ વધારે ઉપયોગ કરે છે ત્યાં મારા કરતાં પણ સારા રિઝલ્ટો છે.
તો ઝાલાભાઈએ કીધું એમ કે આપણે પ્રાકૃતિકને સાથે લઈ અને ખેતી કરશું તો તેમાં આપને રોગમાં નિયંત્રણ કરવામાં પણ પ્રકૃતિ આપને સાથ આપશે. તો એવી જ રીતે આ કોરાની ખેતી ઝાલાભાઈ કરી રહ્યા છે, તો ઘણા ખેડૂત મિત્રો તેની પાસેથી માહિતી લઈ અને કરી શકે છે. તો આગળ આપણે ફાર્મની અંદર જોશું કે કોરા એક સાકરટેટી જેવી એ જાતની વસ્તુ છે અને તે શાક બનાવવામાં વધારે પડતી ઉપયોગ થાય છે. એટલે આ ખેતી કરવી બહુ સારી છે અને સસ્તી પણ છે. તો તમે આગળ આ પ્લાન્ટની અંદર જોઈ શકશો કે કોરા કેવા આકાર અને કેવી રીતના હોય છે.
અભયભાઈ, બીજું એક કહું છું કે આપણા વિસ્તારની અંદર આને સબ્જી તરીકે જ આપણે ઉપયોગ કરીએ છીએ, જ્યારે બીજા સ્ટેટની અંદર તમે પેઠા ખાવ છો, જે સાકર જેવા મોટા મોટા મીઠા પેઠા હોય છે, પોચા આપણે ખાઈ શકીએ સાકર જેવા. તો હા, જે ફેમસ છે આગ્રાના પેઠા, તો એ બધા આ કોરાની અંદરથી જ બને છે.
આગ્રાના પેઠા.
કોરાની અંદર એ લોકો ચાસણીને કંઈ પ્રોસેસ કરે છે અને આખા પેઠા જે બને છે, જે આખું વરસ રહે છે, એ પેઠા પણ આની જ બાય પ્રોડક્ટ છે. તો આપણે ગુજરાતમાં તો પેઠા નથી કોઈ બનાવતું, પણ બીજા સ્ટેટમાં તો આ કોરાના પેઠા પણ બને છે. અને આ છે પાછી આની સેલ્ફ લાઈફ બહુ છે. બીજું કહેવાનું કે બીજી બધી સબ્જી તમારા દસ પંદર દિવસ કે વીસ દિવસ કે મહિના દિવસમાં બગડી જશે, જ્યારે કોરા છે, પતકારા છે, સાકર ટેટી છે, એ છ છ મહિના વરસ વરસ દિવસ સુધી બગડતા નથી. તો આપણા માટે એક ગમે ત્યારે ભાવ મળે ત્યારે પણ વેચવાનો એક સારો એવો સ્કોપ પણ છે.
તો ઝાલાભાઈએ સારી એવી માહિતી આપી. તો એ સાથે સાથે ઝાલાભાઈ ઓર્ગેનિક વસ્તુઓ, ગોળ છે, પછી અનાજ કઠોળ છે, મધ, આ તે ઘણી વસ્તુઓ ઓર્ગેનિક તે અહીંથી વેચે છે અને તમે એનો કોન્ટેક્ટ કરી અને ખરીદી પણ કરી શકો છો. ઘણી બધી મારી પ્રોડક્ટ પણ એને ત્યાં વેચાવા આવે છે, બરાબર. મારા નંબર તો બધા પાસે હશે અને તમે પણ મારા નંબરથી અથવા ઝાલાભાઈના નંબરથી કોઈ પણ ઓર્ગેનિક પ્રોડક્ટ ખાવા માટે કે યુઝ કરવા માટેથી તમે ખરીદી કરી શકો છો. તો હવે આપણે આગળ તેના વિઝ્યુઅલ ખેતરના જોઈએ.
અભયભાઈ અને એમના પિતાશ્રી દિલીપભાઈ તો અહીંયા રેગ્યુલર વારંવાર મુલાકાત લે જ છે, અમારા તાલુકાના જ છે અને બાજુમાં પાડોશી પણ છે. અને હવે એમના પણ ડ્રેગન ફ્રૂટ તો તમને બધાને ખબર જ છે કે એ લોકો આ કદાચ આ વિસ્તારની અંદર નહીં પણ આ ડિસ્ટ્રિક્ટની અંદર માસ્ટર થઈ ગયા છે કે ડ્રેગન ફ્રૂટ શું કહેવાય છે એ દિલીપભાઈ અને એમના સને લોકોના ખેતરે ખેતરે અને ખેડૂત સુધી પહોંચાડ્યું છે. અને એના એ એમ કહો છો કે એની પાસે એક મોનોપોલી છે એના વિશે. તો ડ્રેગન ફ્રૂટ માટે પણ તમે વારંવાર અભયભાઈનો અને એના પિતાશ્રીનો સંપર્ક અમે પણ કરીએ છીએ ને તમે પણ કરતા રહેજો. હવે આપણે જરાક નજર રાખીશું પમ્પકિનના ફ્રૂટ ઉપર.